વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદી પાછળ વારંવાર કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે ત્યારે તેનો અભ્યાસ કરી કડક નિયમો અને દબાણો દૂર કરવા માટે કડક કાર્યવાહી અને નિયમો જાહેર કરવા બાબતે વડોદરા શહેરમાં સર સયાજીરાવ ગાયકવાડ મહારાજાની જન્મજયંતિ છે ત્યારે આજરોજ વડોદરા શહેર જવાબદાર વ્યક્તિશ્રીઓનું ધ્યાન દોરવાનો પ્રયાસ કરીએ છીએ કે સર સયાજીરાવ ગાયકવાડ સાહેબે આજવા સરોવર, અનેક તળાવો, કેટલીક કાંસો તેમજ અન્ય સુવિધાઓ નગરજનો માટે ઉપલબ્ધ કરવામાં આવી હતી, જેથી વડોદરા શહેરના નાગરિકોને સુવિધાઓ મળી રહે અને સમસ્યાઓનો સામનો ન કરવો પડે તે બાબતે ચિંતા કરી હતી. ત્યારે હાલમાં વિશ્વામિત્રી નદીને હાલમાં ઊંડી કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે ત્યારે આપશ્રીનું ધ્યાન દોરવાનો પ્રયત્ન કરીએ છીએ કે દર વર્ષે પ્રી મોન્સૂન કામગીરી માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, સાથે જ વિશ્વામિત્રી નદીની પાછળ કરોડો રૂપિયાના ધુમાડા કરવામાં આવે છે. વારંવાર અનેક કોન્ટ્રાક્ટ હેઠળ કામગીરી આપવામાં આવી છે ત્યારબાદ પણ નિરાકરણ નથી આવી રહ્યું. તેનું મુખ્ય કારણ છે કે વિશ્વામિત્રી નદીનું શુદ્ધિકરણ કરવામાં આવે કે પછી ઊંડી કરવામાં આવે, ફરીથી પાંચ વર્ષ બાદ વિશ્વામિત્રી નદીના પટમાં પુરાણ કોણ કરે છે? વિશ્વામિત્રી નદીના કાંઠે દબાણ કોણ કરે છે? વિશ્વામિત્રી નદીમાં કચરો કોણ ફેંકી જાય છે? વિશ્વામિત્રી નદીમાં ગટરના મળમૂત્રવાળા પાણી કોણ છોડે છે? જેથી આપ સાહેબશ્રી પાસેથી આશા અપેક્ષા રાખીએ છીએ કે ગત વર્ષોના વડોદરા શહેરમાં ત્રણ ત્રણ વખત પૂરની પરિસ્થિતિમાં કરોડો રૂપિયાનું નુકસાન થયું ત્યારે અનેક લોકોના નુકસાન પછી તેઓને વળતર પણ નથી મળ્યું, તેની અનેક ફરિયાદો ઉઠી ત્યારે હાલમાં સુરત, અમદાવાદ તેમજ અન્ય રાજ્યમાં સૌથી પાછળ વડોદરા શહેર જોવા મળી રહ્યું છે. ત્યારે પાછલા વર્ષોમાં વિશ્વામિત્રી નદી પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો. હાલમાં કામગીરી હાથ ધરવામાં આવી રહી છે ત્યારે વિશ્વામિત્રી નદીમાં દબાણો કરનાર તેમજ ગટરના મળમૂત્રવાળા પાણી છોડનાર વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરી તાત્કાલિક પગલાં લેવામાં આવે તેવી અમારી માંગ છે. સાથે જ વિશ્વામિત્રી નદીની માટી કાઢવાથી પૂરની સ્થિતિમાં આજીવન મુક્તિ નહીં મળે, પરંતુ પાંચ વર્ષ પછી પૂરની પરિસ્થિતિ ફરીથી જોવા મળી શકે છે, જેથી કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવે છે તેનો અભ્યાસ કરીને કાયમી ધોરણ અથવા લાંબા સમય સુધી પૂરથી રાહત મળી શકે તેવું કોઈપણ આયોજન કરવામાં આવે, જેથી દર પાંચ વર્ષે કરોડો રૂપિયાનો વેડફાટ થતો અટકી શકે છે. કારણ કે વડોદરા શહેરમાં એક જ પ્રોજેક્ટ પાછળ વારંવાર ખર્ચો કરવાથી વડોદરા શહેરનો વિકાસ થતો નથી તેમ અમારું માનવું છે. જેથી તાત્કાલિક ધોરણે અભ્યાસ કરી આ તમામ નદીની આજુબાજુના દબાણ, કાંસ પર દબાણ કરનાર તેમજ નદીના મળમૂત્રવાળા પાણી સાથે જ કચરો ફેંકનાર વિરુદ્ધ કડક નિયમો જાહેર કરી હાલમાં જે પણ ગેરકાયદેસર વિશ્વામિત્રી નદીને ગંદી ગોબરી કરી રહ્યા છે તેઓ વિરુદ્ધ સખત સૂચનાઓ આપી તાત્કાલિક ધોરણે દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવે અને આવનારા વર્ષોમાં નગરજનોને પૂરની પરિસ્થિતિમાંથી છુટકારો મળે તે દિશામાં નાણાંનો ઉપયોગ કરવામાં આવે અને હાલમાં જે પણ કોન્ટ્રાક્ટ હેઠળ કામગીરી આપવામાં આવી છે તેઓની કંપનીના નામજોગ, સમય મર્યાદા અને નાણાંનો ખર્ચ તેમજ તારીખ પૂર્ણ થાય તેની સંપૂર્ણ માહિતી સાથેના બોર્ડ લગાવવામાં આવે, તેથી નગરજનોને પણ ખબર પડે કયા હેતુથી કામગીરી કરવામાં આવે છે અને કોન્ટ્રાક્ટ હેઠળ તમામ કામગીરીની જવાબદાર અધિકારી શ્રી દ્વારા જાત તપાસ કર્યા બાદ પેમેન્ટ કરવામાં આવે તેવી અમારી માંગ છે.
અ, વડોદરા શહેરમાં આવેલ જે વિશ્વામિત્રી નદી, જે હાલમાં જે માટી ખોદકામ કરવામાં આવી રહ્યું છે અને જે કહેવામાં આવે છે કે ભાઈ આવનારા દિવસોમાં પૂર નહીં આવે, તો એવી તો કઈ સાબિતી છે કે ભાઈ પૂર નહીં આવે? કારણ કે ગત વર્ષોમાં પણ અનેક ખાતમુહૂર્ત અને ખાતા મુહૂર્ત કરી અને વિશ્વામિત્રીની માટી જે ખોદાણ કરવામાં આવી હતી, ત્યારબાદ જે કહેવાય છે કે એ જે વિશ્વામિત્રી પ્રોજેક્ટ છે એ કંઈક ને કંઈક રીતે અભરૈયે ચડાવી દેવામાં આવ્યો હતો, પરંતુ હાલમાં ફરીથી વિશ્વામિત્રીનું ભૂત જે ધૂણવા માંડ્યું છે અને કરોડો રૂપિયાનો ખર્ચો જ્યારે વિશ્વામિત્રી નદીને શુદ્ધિકરણ માટે જ્યારે કરવામાં આવતો હોય ત્યારે હાલમાં લાગી રહ્યું છે કે કંઈક ને કંઈક વિશ્વામિત્રીની આજુબાજુના જે દબાણો છે આ દબાણો દૂર કરવામાં નથી આવી રહ્યા. સાથે વિશ્વામિત્રી નદીની અંદર જે મળમૂત્રવાળા પ્રદૂષિત પાણી છોડવામાં આવે છે એ પણ બંધ કરવામાં નહીં આવ્યા. ત્યારે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે કોન્ટ્રાક્ટરોને અને અધિકારીઓને કંઈક ને કંઈક રીતે ફાયદો કરવા માટેનું આ મસ્ત મોટું કૌભાંડ રચી રહ્યા છે. ત્યારે આજે અમે મ્યુનિસિપલ કમિશનર સાહેબને આવેદનપત્ર આપીને રજૂઆત કરવા માટે આવ્યા હતા, પરંતુ હાલમાં જે કહેવામાં આવે છે કે સર સયાજીરાવ ગાયકવાડની જન્મજયંતિ હોવાથી જે રજા જાહેર કરવામાં આવી છે, પરંતુ લાગી રહ્યું છે કે કંઈક ને કંઈક અંદર ખાને મિટિંગો ચાલી રહી છે. ત્યારે હું આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે જ્યારે જાગૃત નાગરિકોને કંઈક ને કંઈક રીતે જ્યારે ગેરમાર્ગે દોરાવતા હોય ત્યારે જાહેર જનતાને પણ કંઈક ને કંઈક રીતે આ લોકો જે ગેરમાર્ગે દોરી રહ્યા છે તેમ લાગી રહ્યું છે. ત્યારે અમે આજે ખાસ કરીને આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે અને મુખ્યમંત્રી સુધી અમે આ રજૂઆત કરીશું.